હેડ જવા દે. આજ તો લઈ લેવાના તો નહીં હારો મેરાવા. ખાવાનું બાવાનું બનાવવાનું હોય રસ્તો ટિફિન બિફિન, એટલે જવા દે હેડ. મને તો એ તો કરી આવી જ છે આજ તો. હેડ આહરાન કેવું તો મોકલી દો હળા ફરતો કરે. હેડ જવા દે. મારા હારો આ તો જોપોય બંધ હે દે, અમને બોરી હે દે મારા હારાન તો. દેખાતું નહીં કોઈ. મય જવા દે હેડે, ઉપર કૂદીને જવું પછી જોપો. મારા હારાન બોરી છે આ તો. રાખી ગયો. ના હેડે જવા દે હેડ. આજ તો મારા હારાન કઈ મોકલો હેડો, કઈ મોકલતા નહીં આજે. આ તો બે ત્રણ મહિના થઈ ગયા, કઈ તું તમે મોકલતા નહીં કઈ. કઈ યાદ હેડ મને તો કઈ બબાલ તો થાય એવી તો કઈ, પણ એવું હોતું છે કઈ? કહેવા દે મારા હારાને હેડ. એમને એવા પાવર બહુ એમને મારા હારા. અમારે હે ને અમારા હારાને પાવર બહુ. કેમ બોલ જફા કરો કે ઘડીએ ફર કે? અરે જફા તો કરીએ હે બાપા, એવું બોલવાનું તો થાય જ ને કઈ. હવે તમારે એવું થોડું લીન નાખી જવાય કઈ? રિહાઈ હેડે તો આ કશું કહેતા નહીં તમે એવું કરી કઈ. જવા દે હેડ આપતો. અને એને બાપાને તો બાપાને તો બાપાને પણ એને ખબર નહીં પડતી. એ આ હેડી ત્યાં જ કહ્યું નહીં ને આ રિહાઈ હેડી એને જ આ તો તો જઈને એવા હોય ને તો ભોળવી. જવા દે મને. ઘેર તો ભાઈ હશે ને તાર બલ લેવાના ગયો છે આ તો પાછા. અહીં કોમ કરતો જોર નહીં આવતું અને તો કોમ કરતો જોર આવે. જવા દે. એટલે બાપા, ઓ બાપુજી, બાપુજી એવા હું ગયા હે અને અમારા આવા જો ને કોમ ચાલુ કર્યું હે.
ઓ કાકા, કાકા, જો જો બોલ.
જગાડ હું ગયા હેવા
આ પેલો આયો.
કોણ આવ્યું?
હા, ના આવા આયા.
બાબુ છૂટ્યો.
હા, હું તેડવા આવ્યો છું.
કોણે ત્યાં ફોન કર્યો તો?
મેં નહીં કર્યો કાકા.
હા,
એમની માથે આયા.
શું ફોન કર્યો?
એ ફોન નહીં કરે.
ફોન મને કોઈને નહીં કર્યો, હું તેડવા આવ્યો છું. તો કોમનું જેટલું વીતે હતા આ ડોગર ને બોગર કરી છે તે બધું અત્યારે તાર પૂરો કરવાનું હોય અને આવા અઠવાડિયા અહીંયા તો રિહાઈ ના રહ્યો.
કેમ આયા તે?
કાકા, હું જવાની જ નહીં,
બેહો, આવો.
હું જવાની નહીં કાકા.
હા, જય ભગવાન.
હાલ પાણી પાણી હાલ. હા, બેહો.
હા, આખી કે તો રિહાય બહુ હતો તમને તો. જોપો વાખી દીધો. હું તો તોહી હેડી ના આવ્યો, બાઈક તો જોપો મેલીને છે.
આ આટલું બધું હોય તો આ કેટલા કડાપા નહીં જોતા?
લાવ.
કડાપા ને કડાપા આપી જિંદગી ગયા.
હા, એટલે પાણી તું કેવું લાવી? હા, ગરમ લાય પાણી. હે, હા હા,
તો ફીસ લાવવી પડે, ફીસ તો અમારી જોડે છે.
એ તો સારું લેવું પડે, ફ્રીજ નું પીવું હોય તો પછી ગરમ જ મળે.
આવું આવું પાણી આલવાનું? આ ગરમ લાઈ જેવું પાણી હે કે પીવો કે?
અમે તો અમે આવું પીએ.
એ તો ફ્રીજ નું એ તો સમય હોય.
હા
આ બધા નહીં, આ કડાપા મોડ્યા તમે, આ બધા આ શું મોડ્યું આ આ બધું? આ
હા, એટલે હવે તમારે શું કરવાનું? હેડો મોકલો, હેડો હવે બધું, કેમ કે મારે પછી કંપનીમાં જવાનું મોડું થઈ છે પાછું. કહું
કંપણો બંપણો કાઢ્યો તમે, કંપણો જાઓ, આ કંપણો જતો આવી દશા ના થઈ હોય છોડીની
તે
બાબા, મને કશું નહીં હાલતો જ નહીં.
વાત કરે.
આ હાલ નતો છે.
આ જેવી હતી તંબુરા જેવી હતી અહીં એ છોડી, અને આ તો આ હાડકો નીકળી ગયા.
તોય તોય તંબુરા જેવી જ રહે, પણ કોમ કરતા જોર આવે. કોમ ના કરે શું કરું હું?
તો બચારી કોમ તો કર, પણ કે મારે ઝઘડા કરે કે આમ
આ બધું કામ કરું, કશું નહીં હાલતો નહીં.
એ તો બે
તેમ કે
મારા
બે માણસને બોલવાનું તો થાય જ ને તારે. એવું
મારવા ફરી વાર કશું કહું એટલે
વાત કરે. આ આવું ચાલતું હશે?
તો કોમ ના કરે તો પછી મારું જ ને તાર.
બાપુ કશું તું બાબા કશું કહેતો નહીં.
હવે હવે જો ભલે આયા તમે, પણ હું મારા આ બધા કબાડા બધા જોણ્યા એટલે મારે જો હવે હે ને હું મોકલવાનો નહીં.
હમ
હવે જો હવે જે થાય ને એ કરી લેજો, બાકી હવે એ છોડી એ ઘેર મારે મોકલવી નહીં.
એમ નહીં, પણ તમે નહીં મોકલવાનું એનું કારણ શું એમ કહો મને તમે.
એક વાર કહ્યું ને, આ મારી છોડીની દશા તો જો તમે, આ કેવી હાલત થઈ ગઈ.
એમ નહીં, એ એ ખાતી નહીં તો
આ ખાતી હોય તો આવી હોય, આ હેડાતું નતું. આ તો કેટલું એ કર્યું તને તરીકે આ બધું કામ કરતી થઈ ગઈ.
એ આયા પછી જ એ બીમાર પડી ગઈ. તો આ તો તંબુરા જેવી ફરતી હતી.
આ આવી તો અઠવાડિયું બચારી મોકલવાનું નહીં.
અમારા બાપા એ ચપડ જો આ ચીકુડી આ બાબા કેટલા બધા અમારા.
અને જો હવે એ આવશે નહીં, હવે અહીં મોકલવાનો જ નહીં મારે.
લે આપણે નોરતમ બોરતમ હવે જોવા જવાનું,
એક વાર કહ્યું ને તો નહીં આવે એ છોડી.
હું જવાની જ નહીં કાકા.
એક વખત કહ્યું કે નહીં આવે, હવે ના આવે.
એટલે નહીં મોકલવાની જ નહીં તમારે.
હવે હવે એ જો એ તમારે એ મોરબી લઈને આવજો, લઈ જવી હોય તો.
હમ
બાકી હવે આવશે નહીં, કારણ કે મારે એમને ઠપકો દેવો, તમને નહીં દેવો હવે. ના કારણ ને પછી આ પરુણો ફાટી જશે. આ તો
તે ના મોકલીએ તો હું તો પછી ના મોકલવી તો હપુચી ના મોકલશો ભાઈ.
બરાબર? આ નહીં આવે, એ ધ્યાન લઈને આવવા હોય એને લઈને આવજો, પછી વાત કરવાની બીજી. બાકી અત્યારે હે ને આ રસ્તો ઉભા રસ્તે તમે જતા રહો ફટાફટ, જાઓ હળો.
હા, તે હું તો નાહી જાઉં માર મતે, બરોબર છે?
બરાબર?
ના મોકલવી હોય તો તમારે.
હા, કારણ કે આની કોમ હું જ એ પોચ મને કે મને કે ભાઈ કોમ ધંધો શું તો જ મોકલે, ને હું મોકલવાનો નહીં.
અરે પણ હવારમાં ઉઠીને તો હું કોમાં નાહી જાઉં, એવી એકલી ઘેર હોય ઘેર.
હા, એ તો હું એ બધા તમે અત્યારે આ રસ્તે રસ્તે ઉપડી જાઓ ફટાફટ, બરાબર?
બાપા કશું કરતો નહીં ઘેર.
બીજી મગજમાં આવીને નકર દંડો ફાટી જશે, ફટકાય હું ફટકાયા વગર નહીં મેલું, બરાબર?
સારું હું સારું હું નાહી જાઉં હેડો ને, એ તો હું મોકલે મારા બાપાને જ મોકલ્યું, બરોબર?
હા, કારણ કે એ થોડી અમુક ઠપકા તો મને નહીં કહેતી. કયું એ કયું લેહડો આમ સીધા સીધા, બરાબર?
હા, હું નાહી જાઉં હેડો.
હવે હા ના અહીં એ કયું મોરબી વગર હું નહીં મોકલું હવે.
સારું, એ મારા બાપાને જ મોકલ્યું હેડો, વાંધો નહીં.
હા હા, એ સીધા સીધા જજો. હા, આવજો.
હા, આવજો આવજો. શું કે તમને તો એ ભઠ્ઠીએ જઈને આવ્યો. એક તો અહીં નજીકમાં તોય ગાળતા નહીં, એટલે મારે છે તો આગળ રોપું કરવું પડે. લઈ જવા દે હેડ, મને આ બાપાને જ કેવું પડશે પહેલાં પેલું જઈને. મારા હારા એવું મારું વાલ્યું હોય ને તે સહેજે કશી અસર જ નહીં થતી. બે ચાર વાટા બે લઈને બેઠો હું, બે ચાર પોટલા પણ ના મજા આવી. યાદ કરી મારે બોટલ ભરીને આવવું પડે. બાપાને કઈ હેડો આ જઈએ આપણે અને એનો ચુકાદો કરી દઈએ. કઈ બોલાવો મોરબી ને તમે, અને આજ ગમે તે થાય અને આપણે તે જઈએ. કઈ બાબા, ઓહો બાબા, હા
તમે આવ્યા શું કરીને આવ્યા? અમારે
કશું મેં શું કશું કર્યું?
અમારા બાપુ હતા પિતાના તું વ્યસન કરીને આવ્યા છો? હા હા, મારા બાપુ પિતા ભાઈ
હે બાબા, હવે હવે નહીં બોલવું હો, હવે હું પીવું નહીં, તમને પજે લાગો, હવે નહીં બોલું, બરાબર? તમને પજે લાગો બાબા.
રખડતી થઈ ગઈ એટલે હવે
ના, હવે નહીં પીવું, પણ મારા બીજું શું હોય?
રખડતી થઈ ગઈ કઈ કહેતો નહીં એટલે
ના, આપણે જો જવાનું હોય તમને ખબર હે,
ખબર છે તમારે, પણ આ પીને આવ્યા તો ખબર નહીં પડતી રખડતી.
પીવું તો ખરું જ ને. લો, ના આ રી લો લો, આપણે બે પીએ પછી તો જ જઈએ આપણે બે.
હવે પીતો નહીં ફરી. હવે તો
હેડો લો.
નાખી દેશી તો મેં કહે મન
હે તમે તમે મોરવીન ફોન કરો,
હું કરો હોય તો પેલા પેલા કીધી હેડો
ફોન કરો એટલે આપણે આપણે બધા જઈએ તો કાન.
કહ્યું છે તમે આવડા
કેમ કે સો સાત મહિના થઈ ગયા, હજુ મોકલી નહીં.
તારે વ્યસન વ્યસન કરી તો પછી કહેતા હતા પી નાખા ગામમાં રખડું.
હજુ મોકલી છે ને?
હા,
હજુ નહીં મોકલી. મોરવીન તમે ફોન કરો
ગામમાં રખડું આખા બે પીને ગયા, કમ તો કરવો નહીં તો મોકલા ભાઈ બહેરું જોઈએ બાગવાન.
તો રખડું જ ના થાય, તાર રખડું જ ખરો જ ને. હું બૈરું નાખી ગયું એટલે હું શું કરું બીજું?
ગામમાં બધા વાતો કરતા હોય ગામમાં ખબર નહીં.
ફોન કરો. હા, ફોન તમારે પાસે લો, હાલો હાર કરો તા ફોન.
એ તો કરો ફોન હોય. હા,
હા, ફોન કરો, આપણે જઈએ તો હેડો.
એ તો આગળ આવતા હશે ભલે મેં તમને ફોન કર્યો તમે આવતા હવે ફોન કરાવડે તમે આવતા હશે.
કર્યો ફોન? હા, હારા આવો તો હેડો. હા
એ છોકરાને સુધારતા નહીં. આ કોકની છોડીને સંબંધ કર્યામાં હવા જ નહીં.
અને આવું આવો ઈશ્વરભાઈ, તમે ફોન કરી લેટ પડે તમે.
કેમ?
અલે આવો, તનો બૈરી બૈરી કરે છે.
અલ્યા પણ તમે સુધારતા હોય તો બૈરી આવે બસ.
અલે વ્યસને ચડી ગયો હવે, વ્યસને ચડી ગયો.
શું? એટલે પણ અસર જ ચડી જાય ને, આ લોકો બીજાની વાટે ચડી જાય.
અલે હું તારો ચરાટા ફટકારું, હું સુધરતો જ નહીં.
હા
કંઈક કહો, સુધારો તમે કંઈક કહો,
ઓય
હા, કોણ? હા, કોણ?
બૈરું લાવવાનું? હા, બૈરું લાવવું હોય તો દારૂ બંધ કરી દેવો પડે ને પછી આ ગામમાં વાઢું ફરવાનું.
હું હે ને, હું દારૂ તો પીતો જ નહીં.
હે કેમ તું પીધો?
આ તો શું ભાઈબંધ મળી ગયા ને મને મને કે તાર બૈરું નાખ્યું ને હવે શું કે આઈ જાય હેડ માર જોડે કે.
હા, મોર ગયા તા ખબર હે ને?
હા, આપણે પણ હું પીવું જ છો પણ એ વાત સાચી તમારી, પણ હું પીતો જ નહીં.
મોકલી હતી? હા, મોકલી હતી. તા પછી
પણ આ તો શું ભાઈબંધોને એને પી ગયો હું
એ તો છૂટું લેવાની વાત કરે.
એવું.
હા, શું
ઓ મારા, હા, બહુ મોટી વાત પકી નહીં આપણે હારી.
મોટી નહીં, તમે સુધરો ના તો પછી શું થાય?
ના, પણ મેં કહી દીધું મારા બાપાને, જો તો હવે નહીં પીવું હું. પછી લાગ્યો ને હવે
મને સમજાવજો.
તો પજે લાગુ કે ના લાગુ?
હવે પીવાનું બંધ કરી દીધું મેં.
હા, મને સમજાવો.
હા, મારે તો ના સમજાવવાનો આવે.
અલે પણ તો મારે પીવા દો, મને
અલ્યા પણ બોમણ આજ મેરપ કરી આલે, કઈ ઘર ના ચલે વેલે.
મને તો શરમ આવે હે.
શરમ તો આવા છે તો શીખવાડો ના, શરમ આવતી હોય તો.
મારે બે તો પોટ મારે તો મારે ઊંધું કરવાનું થાય
અરે ઊંધું શું? તો ટોપી કાઢીને તે મેલવી પડે.
કે તમારો છોકરો દારૂ થઈ ગયો, દારૂ થઈ ગયો, મારો ઊંધું કરવું પડે, મારો ઊંધું કાઢીને બેસી રહેવું પડે.
દારૂ જ થઈ ગયો તો દારૂ જ કેમ તાર શું સહકાર કે?
એટલે બે શબ્દ કોણ કઈ
હા, જો હવે હું બધું બંધ કરી દઉં આખું બધું.
હમ
હવે પીવાનું નહીં કશું કોમ હવે, બરાબર? હવે આપણે તેડીએ આવીએ એમ કરીએ.
એને બાપા એમ કીધું કે ગામના સરપંચ લઈને આવશો ને તો જ મોકલે. હા, બાકી મોકલું નહીં.
હવે એનો બાપો છો હવે અહીંયા કારણ મોટો એ થઈ ગયો. આપણે જઈશું.
અલ્યા પણ તાર જી આવો, બોટો એ થઈ ગયો હોય તો બરોબર.
સરપંચને બોલાવવા પડશે એમ ને?
હા હા, સરપંચ ને લઈને આવજો ને કે નહીં મોકલું
સરપંચ ઘરે હશે તારે
તો તમારું વિષય સરપંચ.
હા, તો ઉભો રહો, મારા ફોન નંબર હતો, મારા ફોન કરો સરપંચ.
તો ખરખો કરજે બહાવ પીધે મીઠા મીઠા પાહો આમ ના મારતો,
ના, એટલે હું ફોન કરી તમે વાત કરજો એમ.
આડે હઈ ના મારતો બહાવ.
ના ના, લો લો વાત કરો, બોલો.
હલો, હા સરપંચ બોલો. હા, કે અમારા પેલા છોકરાને બે કરવા જવાનું કંઈક આવજો. હા હા, આવો તો ફટાફટ આવો. હા હા, જલ્દી નીકળો. હાલો, હા હા, મોડ થાય. હા હા હાલો.
લાવો.
હેડો બાપા, તો જઈએ આપણે. હેડો.
અરે બા સરપંચ આવી ગયા હે કોણ?
આવી જાય એવા સરપંચ?
હવે સરપંચ આવી ગયા. આ ગેટ હરખો બનાવો પણ તો દારૂ દારૂ વ્યસન પૈસા પૈસા કમાતો જ નહીં.
હા, હવે
નકર આ ગેટ ના આમ આ આ ગેટ ના બનાવી દઈએ પણ તો ઠેકાણું જ નહીં હોતું ને.
ના, હવે તો હવે નહીં કશું કરવું આપણે. હેડો, ગેટ ગેટ બનાવી દઈએ આપણે તો. હેડો, હા, ધોતું બોતું પહેરવાનું હોરાઈ ના જાય બધે.
તો આ જો મારા નેકળાને તકલીફ પડે. જો તો અમારા નેકળાને તકલીફ પડે. આ ગેટ બનાવી દઈએ પણ ત્યાં દારૂ વ્યસન થોડી નાખે ને, તો આપણે ગેટ બનાવી દઈએ ગાડી.
એ ફોન ફોન કર્યો તો આપણે?
હવે સરપંચ અહીંયા જ આવે છે.
અને અને આપણે મોરબી મોરબીને કહો ઘેર જવું પડશે,
એ મોરબી મોરબીને ફોન કર્યો એટલે આવી જશે.
ઘેર જવું પડશે.
ના, જેને ફોન કર્યો એટલે આવી જશે. હો
મોરબી દેખાતા નહીં, ઘેર દેખાય.
અરે મોરબીને તો મેં અડધો કલાક પહેલા ફોન કરી દીધો. અહીં કઈ આવી જશે ગેટની બાજુ એમ કીધું.
હા, તો એવું કરો, હેડો ને, અહીં અહીં ઉપર એવું
સરપંચને કહી દીધું કે ગેટ આવી જશે. સરપંચને કીધું ગેટ આવી જશે. આવતા હશે તો આજુબાજુ આવા આમ રસ્તા આવતા કે આમ આવતા ગમે તો આવતા હશે.
સરપંચ તો આવી જશે, પણ આપણે મોરબીને પહેલી વાત કરો એટલે સરપંચને આવતા વાર નહીં લાગે.
મોરબીને તને ફોન કર્યો મેં. આ મોરબી આવતા હશે તો દેખાય હે મોરબી?
હા હા,
તમારે બહુ ઉતાવળ આવી. તાન તો કહેતા હતા સુધરો સુધરો,
એટલે સર
જોવો ને તમે જોવા જા.
કશું કહેવું નહીં, શીખવાડવું નહીં પાવ.
એટલે હું કઈ કઈ થાય કે મારે માનતો જ નહીં.
સરપંચ આયા
આ સરપંચ તૈયારી તને કઈ રીંગમાં આવી તો કે આવી જાઉં, નીકળી ગયો કે
રસ્તામાં જ હે
નીકળી ગયા એમ?
કે તૈયારીમાં જ થયો.
એવા એમ કહ્યું.
નાટા હેળો
હવે ઉભા રહો ને ભાઈ,
આવી જાવ ને અમે હંગાત જતા રહીએ.
એવું
જોબા ઉભા રહેજો કે.
હા,
જોપો ભૂરે આમ કહ્યું.
હા,
હા,
તૈયારીમાં જ છે બાકો. આ તૈયારીમાં જ
આજ પછી આવી નાગાયો કરતા નહીં, બરોબર?
કહેતો બે શબ્દ કઈ સમજાવજો હો.
પણ હું જઈને આવ્યો પણ તોય નહીં મોકલી.
આ તો આ તારા ડોહાની લીધે મારે આવવું પડે.
ઓહો,
સમજાવજો કહો,
ના હું તો આવું નહીં, સરપંચ નહીં ના કહું,
એટલે
સમજાવજો કહો. હું બૈરા ફાડી નાખી દાડા.
બરોબર?
હા મથુરભાઈ, ચલો આવો ઈશ્વરભાઈ. જય ભગવાન.
હા,
બોલો, હવે આપણે તૈયારી નહીં કરવાની એવું છે એમ ને?
તૈયાર તૈયાર. હવ
હા હેડો, તમે એકલી છો આપણે?
હવ
હા હેડો તા બાઈક તો એમ મૂકી દો.
હવ હવ આપા મેં દસા.
હા હેડો,
અહીંયા આ બાજુ આપણું આપણું જ જોબ હોય, આ સાઈડમાં કરી દો આપણે.
એવું ને? એ હા, કોઈ છોકરા બોકરા બતાવશે ને ને
ના ના,
ના ના.
ના કે પાછા મારતો યાર હે ને.
કોઈ ચાલે નહીં
આ પાછું હવે પંચર કરાવ્યું.
એવું એમ.
ઓહો, આ રસ્તા પંચર પછી તમારે મોડું થયું યાર. પંચર બનાવવા રહ્યો ને એ એમાં મોડ મોડ થયું.
હા,
મથુરભાઈ ચાનો ફોન કર્યો મને કે મારા છોકરા બૈરી તેડવા જવાનું શું કે?
મેં સાડા ત્રણ વાગ્યાનો ફોન કર્યો હતો.
એટલે આ
પણ એ આમને જો તમે તમે હે ને સરપંચ, તમે વિચાર કરો, આ મારા હારાને હે ને કેટલી
અને ઝોપો તો બંધ રાખવાનો.
અરે કિશોરભાઈ,
રીત જો
હા,
આવા છે હવે તો તમારા જોબ બંધ રાખે
જોબો બંધ કરી દીધો, કોઈ આવવાના નહીં.
એટલે આ હમણાં લસણ હોય એટલે હોવા
એવું એમ ને?
આ કૂદી જાના.
એટલે શું વાતમાં શું હ?
મોકલતા નહીં હોય.
હા હા, અરે મથુરભાઈ કીધું કે મારા બૈરા એવું ચોખ્ખું જ નહીં કીધું કે મારા છોકરા બૈરાને તેડવા જવાનું કે તો કે તો મોટા માણસ લેતા જો એવું કીધું.
અરે આ મને ચોખ્ખું નહીં કીધું. મેં વાત વાપરી, છોકરો વાતો કરતો હતો દારૂ પીવે, બરાબર?
એવું? હા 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 હા, એ તો સાચી વાત જ છે ને.
એટલે ના આય મોકલે, બરાબર?
હા સારું હેડો, અમારે જઈએ તો
આ વાત જોવાની જ ને.
તોડી નાખો આવું.
ખરા.
એટલે એમ કીધું કે મોરવીન લઈને આવજો ને સરપંચ નહીં લેતા આવજો.
એવું છે એમ ને?
હા,
સારું, કશું વાંધો નહીં, જઈએ.
હારે હેડો હેડો.
આ આ જોણી છે તાળું મારી દીધું.
તો હારું આ કૂદીને જવું પડશે ને.
હવે તો કૂદવું જ પડશે હવે.
કૂદીને જ જવું પડશે ને તા.
કુદાતી નહીં હોય.
અવરે રહીને આવતા રહો આ બાજુ.
અરે મથુરભાઈ જોજો હો, તમે તો પાછા ઉંમર થઈ ગઈ ને તમારી, અને પડવા તો આ તો ચડતું હોય તો વાંધો નહીં, ભાગે તો હમું થઈ જાય, પણ આ શું પડતું લઈ કહેવાય.
આ ગેટ વાંકી ગયો તો આ મારા વેવાઈનો ગેટ તો.
પડે પડે તો પાહો તમારે
ઓ એટલે તો ઊંચો બનાવ્યો છે એમને.
ના હારું એ તો પાર્ટી જોમી જ રહી ને.
અયો જબ્બર કર.
હોતા
હા, બંગલો બંગલો અને બોર બોર બધું હારું ડોગરે જોડા થયું અમને તો.
આગળ બધું વાવેતર સારું હોય એમને તો.
અને ઈશ્વરભાઈ હારું, પણ હું શું કહું તો જુડિયા વાળી જ થાય ને હારી.
હા તો ભાઈ થાય તે
આ મન થાય તો અમને હજી પાછા.
અરે એવું એવું નહીં, મારા શું ખબર આ બે ત્રણ કેસ બનેલા યાર.
આ તો ઘણી જગ્યાએ થાય. હા હા બને.
કારણ કે આ વચ્ચે મારે બે અઠવાડિયા પહેલા જેલો ને યાર.
આમાં શું હોય, આપણે કશું જાણતા ના હોય, બરોબર?
હા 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 હા
હવે અમને શું કહ્યું શું કર્યું કોને ખબર?
હા હા, અને આપણને તો ડાયરેક્ટ ખાલી બોલવાનું, આપણે જવાનું થાય બરાબર.
આપણે તો ખાલી બોલાવવા જ.
આ તો વગર ખાધે રહો આપણે મરે ના પડું એ સારું.
હા આપણો આપણને કશું કે આખી કહાની તો આપણને કે જ નહીં, બરોબર?
હા ના, આપણે તો કે નહીં એ બે શું કર્યું હોય એ સાચી વાત છે.
હા
હા હા
ના સરપંચ સાહેબ શું હોય આમાં કાલે હું ગયો હતો.
આમાં તો સરપંચ બન્યામાંય નહીં હવાય,
નહીં જવા બાપા, મારે દર લોકો ગારો ખાવી પડે, અને ગારો ના ખાય તો મેરે નહીં પડતો.
બરોબર?
આ સરપંચ બધી પાનું સારું કરો તો વાપરવાનું, ખોટું કરો તો વાપરવાનું થાય.
હા
શું કરે યાર?
સરપંચ, આમાં તમે ઠેકાણું તો પાડવું જ પડશે.
હા અરે આપણે હવે જઈએ જ ખરા. હું જોઉં વાત તો વેભાઈ મોણા હતો, હવે વાત કરીએ એમને, બરાબર.
મારે ક્યાં ખેતી બેતી તો ફજે તો ખાઈ ગયો બધો ઘેર.
અરે હાચી, પણ થોડા થોડા છોકરા સુધારવો પડે યાર.
મારે તો બે ચાર
આ બધું બૈરા થોડા બૈરા પક્ષ વાક ના હોય યાર.
મન તો મારવા હતા હારી પાડી ઊંધી પાડ દઉં.
અરે પણ ઘેર બે ચાર ભેંસો જતી હતી ને એ મારે તો એમણે એમ ઊંચી જઈ પણ
હા હા, પણ આ છોકરાને થોડો ઘેર બહુ રખડતો નહીં કરવાનો. અત્યારે આપણે જમણ અત્યારે શું ખબર, એક બે રખડતા હોય ને એના ભેગા થઈ જાય એટલે એમના જેવા જ થઈ જાય યાર. હા
ભેંસો દોવા જ પણ એમાં મારે તો ઊંચી ગઈ.
અને પા દારૂ પીતા થઈ ગયા.
તો તો ભાઈ તોય મોકલાય યાર, આવું હું થોડું ચાલો મથુરભાઈ.
પીતા ના ફરી
છોકરાને પેલા થોડું બે ઠપ્પો દો પછી તો આપણે બૈરી ઘર કહેવાય યાર, બરોબર.
પીશો તમે.
હા ઠપકારું હું.
હા હા, અરે હારું બંગલો બંગલો. અરે કિશોરભાઈ તમે હારા સંબંધ હારો કરાયો હો.
ઓરે આ દુકાન
હવે તો આ તો દુકાન હતી.
હે શા હારું, અને હમણાં તો ઘરનું ઠેકવાનું નહીં.
તે ચમ બંધ કરી દીધી?
હે
અરે આ દુકાન જમાઈને આલવાની હતી, પણ જમાઈ દારૂ થઈ ગયા.
ના હોય પણ જમાનો રહેતો આવતું નહીં એમ ને,
આ બે હર્યા જો,
હોવા
બરોબર.
આ બે હર્યા જો. અરે
આવો કાકા.
જો
હા
સરપંચ.
આવો. બે આવે.
હા ભાઈ કાકા હોઈ જશે.
હું ક્યાં થયું?
કાકા ઉઠો.
આવો આવો આવો.
લો સરપંચ વાન ઉપર બે હલો, વાન ઉપર બે તમે.
આવો આવો. જય ભગવાન. આઈ જા મધુરજી.
એ રામ રામ રામ.
રામ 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 રામ. આઈ જા.
અમે પાણી આલજે બધાને પાસે.
બે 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 બે.
આ ફર તો સરપંચ નો હોત બોલાવી ના આવ્યો, બધાને પાણી આલ દે ને. બાપા આલજે ભાઈ પાણી.
યા
એ
આવો બે. હા મજામાં બેટા?
મથુરજી આ બાજુ આવો. હા તાઈ જોજી ફોન ના કરો તમે.
આ તો મથુરભાઈ કે બધું કઈ તૈયાર હે કે તમારો બહુ બોલાયા હે કે સરપંચ મોરવીન લઈને આવજો એમ.
હા હા બરોબર.
પછી અમારે તો આવવું જ પડે.
ઓહો
આ ફોન એમના કરવાનો હોય, અમારે થોડો કરવાનો હોય,
હા
બરોબર?
ફોન
ભાઈ તમે તો બધું આ ભગવાનના પડતા બધું સારું કરી
હવ
તા જબરું
એ
દીધું બધું. હા,
બનાવ્યું.
રોમાધણીના પ્રતાપે સારું આપડે.
તે વખતે આપણે લગ્ન કરવા તે વખતે બધું કશું હતું નહીં.
હા પણ આ ચો અમારે આ નહીં, આ ચો બધી વાતો કરી, આ મોટા સરપંચ બેઠા હારે.
આ તો સારી સુવિધા કરી દીધી. હા,
આ બધું તમને મોણો મેં કીધું તમે અહીં આવો અને આ બધી મેં કીધું આ જો આ બધા માણસોના ભાગમાં આપીએ બરાબર.
હા હા હા
મેં કીધું તમે થાય તમારે ઢોરવાનું થાય બધું, તમારે નોકરી જવાની ચો જરૂર હતી બરાબર.
હા એ સાચી વાત છે.
દુકાન હતી અહીં તારે મેં કીધું એક ની એક જોડીએ.
હા તમારે સોડી એક નહીં ખાય ને, છોકરો બોકરો નહીં તો તો પછી યાર આમનું જ છે ને યાર.
હા
તમે વળી હા
તા મેં કીધું તમે અહીં કને આ બધી આ દુકાન છે એવું બધું ચલવો સર, પણ આ તો આ છોડીએ પછી મને વાત કરી ખોનગી ખોનગી કે ખોનગી ખોનગી પેલું વ્યસન ચાલુ કર્યું કે એમનું બરાબર.
હા હા બરોબર એવું છે એમ ને?
કે આવ્યા હતા વચ્ચે, પણ મારું તો મગજ ગરમ હતું, પણ આ અમના સર મેં જવા દીધા એમને, મેં કહ્યું બોલ્યો નહીં હું અહીંયા પાવર કરે પણ મને અહીંયા આવીને પા
હા હા જવા દે. હા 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 પણ પીધેલા આવે એમાં શું બોલવાનું બોન ના હોય.
હવ મેં કીધું જાઓ તમે મોરવીન લેન અને આવજો, કારણ કે આ મથુરજીના મારો તો નંબર નહીં પાડતો તો હું એ બધાને ચમનો ફોન કરું.
હા હા હા
તમે કે તમે આ અહીં તંબુરા જેવી મારી છોડી હતી જો, અને આ તો આ જાય ને આ બધા મારે ને આ દુઃખમાં દુઃખ દુઃખમાં પછી
હા
કાયમ દૂર દૂર કરે.
પછી એ પછી પાહુન ને
પણ તારા એ મને ના કહેવાય.
ને સોનું મોનું મુઠ્ઠી વાળું મને દૂર ભાઈ વાર.
હા પણ
હા એ તોય લોચા હતો.
સાચું લે,
એટલે મોરી તો કહેવાય યાર
આ સોનું
સાચું.
આવું.
મોનું પીવાનું ચાલુ કર્યું પાછું.
ના ભાઈ, એને એ તો એને
હા,
રાતે કાયમ પીને
ખાલી
અલ્યા મેં ખોટું કર્યું તું તારું?
આવવાનું,
હા
હા,
એ તો અમે એને એના
કાયમ રાતે પીને આવવાનું,
તે ધૂળવા ફરી વાળો તું.
બોલીએ જ ખાલી માથાકૂટ.
કશું લેવાનું નહીં, કશું નહીં.
આ મારા બાપુ રે જો માથાકૂટ માથો હોય જ નહીં કશી,
એ મથુરજી કઈ ખબર પડે?
કેમ કે એવા ઘેર જ હોય તો એક કલાક. અને હું
પણ એવું નહીં, આપણે ઝઘડવાનું થાય ઘરમાં બે વાહણો તો ખખડે તો ખરા યાર.
આવજો જગતો.
બરાબર,
બે મથુરજી બે
ના પણ મારે ના ચાલે,
પણ આવું બધું આપણો હા મારે ના ચાલે.
મને દૂર કાયમ.
બરોબર?
હા હા હું એમ કહેવા માંગુ.
બરાબર. વાત વાતમાં મારે ચાલતું છે
હા હા, આ હાલો મને ચેવો લઈ આલે? હાલો નહીં, મારા બાપાએ લઈ આલો તનનો મારા હાલો. આ
અરે આવું યાર કેમ
હારા હવે લઈ આલો
એક રૂપિયો
હતું આવું આવું?
અને
બધો હેડો હવે.
નહીં લઈ આલતો,
કે હું કે કંપનીમાં જવું કે આ વાત વળી કે પગાર ઘેર આવતા નહીં કે,
હા હા
એક રૂપિયો મને નહીં આલતો.
તો મારે માનવું કોનું પછી ઘરમાં કે?
પણ આ પીઝા કાઢતા ચોહી આપ ભાઈ બંધો થઈને પછી ગામમાં વાજે આવીને બસ સ્ટેન્ડ ઉતરી પડવાનું, બરોબર?
હા બરાબર. હા તા પછી હવે આવા જતો.
આ બઠ્ઠા જઈને પીને આવવાનું.
હા, સરપંચ કહે ને એ પ્રોબ્લેમ માની લેજો. હા.
જો હા વાપરા મારો
હારું, હા તે હવે મોકલવાની છે તમારે.
અને આ તો જો હું ચોખ્ખી જ વાત કહું, સરપંચ ના બેઠા અને આ મોરબી મથુરજી તમને કહી દઉં બરાબર.
એ વાત વાત ના ના હા
આ ફર જતું કરવું, ફરી ફેરે ફેરે જતું નહીં કરું.
બરાબર.
ના ના હબરો રે ભાઈ,
મારા બાપા જવું જ નહીં પણ
હા,
આપણે હવે શાંતિ વાત કરો તમે.
ના આટલો ફર જા, ફરી દારૂ પીવા તો જવાનું નહીં.
કારણ કે હા, મારે કોઈ કઈ
કાયમ પી પીને આવે
તો રહ્યો આડો ફર આખા ગામમાં.
ભૂંડો નહીં કઈ.
એ કાયમ જોડે હોય ચમ હું જવું?
હા,
ના ના હોય રે
બરાબર,
વ્યસન ના કરતો હો.
ભાઈ, તમે
નકર એ છોડી મારી હોય
ના, હું નહીં પીવું.
અરે
ના ના
ને એનાથી શું
સરપંચ માથે લેતા
ના ના બે હવે
ગણું મારું એવું છે.
તો જાઉં.
બે બે ગરમ થવાની વાત નહીં.
હા
હબરો હવે હબરો શાંતિ, આપણા ને ઝઘડવાનું નહીં, આપણે શાંતિ એમાં પતાવી, બરાબર?
આ સરપંચ માથા લેશે.
એનો જે થતો એનો નિર્ણય ન્યાય લાવવાનો આપણે, બરાબર?
હા, એમ બરાબર. હા, હવે બરાબર. હા હા હા,
ઝઘડવાનું નહીં, બરાબર?
સરપંચ કનાય સરપંચ.
હવે હું કારણ કે આવાજ મારા શું તમે નહીં મળે આ અઠવાડિયે તો સલંગ આવું જ ચાલે મારે, આવા ને આવા જ રોજ દેવાય ત્યારે.
બરાબર. એ તો એ સર. હા હા, બરાબર. એટલે તમારા મતે જો આ બધું જુઓ તમે, આ આ બરાબર, આ કોના હાથર કરીએ આપણે, બરાબર?
હા હા તમે તો અમે જોયું આ ભગવાન પતા તમે મસ્ત બે માનો બંગલો બનાવ્યો. આ તમારે એવું જ એ કહું કે તમારે એકલી છોડી, બરાબર?
હા
આના ઓણે તોય એનું હોય, અહીંયા એનું હોય, બરાબર?
હા, બરાબર.
તો પછી આ આવડા ધંધા જવાનું ચો રસ્તો જરૂર છે.
હું એમ કહું તો આજે એ કરો ને, અમારા ભગવાનનો મોણા અને એમના વિશ્વાસ છે, એ ફોન કરે ને તો હું અડધી રાતે મૂકી દઉં.
હા હા ના ઈશ્વરભાઈ તો ખરેખર ના ના ઈશ્વરભાઈ મારે પણ સરપંચ ચૂંટણીમાં ને પૂરેપૂરો સપોર્ટ એમનો તો.
હા
આ ટેકો એમનો, એમના લીધે હું આવ્યો સરપંચમાં, ના કે મારો ક્લાસ જ નતો.
હા, બરાબર. હા, આ મથુરજી અમારા આ વેવાઈનો સ્વભાવ સારો હો, પણ
પણ ઈશ્વરભાઈ કીધું કે આપણે બેઠો તમે સરપંચ. હા હા ના ના મથુરભાઈ ખરા.
પણ છોકરો પાછળ બગડી ગયો.
પણ આ છોકરો પાછળ
હા
આવો, હા હા,
બરાબર આ
આ ખોંજી
વ્યસન ચડી ગયો હો.
સંઘમાં ચડી ગયા.
ખોંજી વાઠે વાઠે રખડો નાખી જાય ને એમ જ.
હા હા, એટલે એટલે
આ પેલા ભાઈબંધો હોય ને, આ
હા હા હા
અને આ તો મથુરજી શરમે
સંઘોય હારો ચડી જાય એટલે
ચાલો
હમણાં શરમે, નકર દોયડા તોણી બધીને હું દેવતા હરગાવું તરત.
ના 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 પણ
હા.
હા,
પણ એ તમે જે ગણો, છોકરો ગણો કે ગમે ગણો, તમે એક ને એક જ તમારા જ છે ને, બરાબર? એ વાત તો વાત બધું.
અને આ તાળાનું અહીંયા કહી જજો ને.
મારે હવે ચા બા પાણી કશું કરવું નહીં, અમે હેરીએ હવે.
ના હવે હું શું કહું, બોલો, તમારે સોડી મોકલવાની ને,
જવાય, આ સરપંચ બહુ દાડે આયા. બે હો પેલા એ સરપંચ. હા, તમે કહેતા હો ફાઈનલ.
બરાબર? ભાઈ જો સોડી તો હું તને આ વ્યવહાર મારું કરેલું મોન છે, મારું મોન તો રાખશે, બરાબર?
હા, બરાબર.
અને મોરવીનું મોન રાખશે, બરાબર? પણ પછી આવું ફરી તું કરું, બરાબર?
ના, ફરીને નહીં થાય.
તો પછી મોરવી ને હું બે મથુર કાકો નહીં જોણ અને મથુરભાઈ જોણ છે નહીં, અને ડાયરેક્ટ તને હા પોલીસ કેસ કરીને જેલ ભેગો કરી દઈશું, બરાબર?
હા હા હા, બરાબર. હા, એ બરાબર, એ બરાબર. લો, હા, એ બરાબર
સાચી વાત ને? કારણ કે કોકની સોડી હોય બિચારી, હવે આપણી બેન હોય, આપણી બેનને કોકડા તો પૈણાઈ હોય, બરાબર?
એમ. હા હા
આ કોક એ રીતનું એના હેરાન કરતું હોય તો આપણને કેવું થાય?
હા, હોવે, એમ જ ને.
હા, એટલે સમજવાનું મથુરભાઈ.
આનો વ્યસન વ્યસન ના કરતો તો હો, ખબર જાય સબ જણા
હા, એટલે તારે સુધારવું હોય તો મોકલાવ, તો હું તેડી લઈએ, નહીં તો પછી રહેવા દઈએ, બરાબર?
અને મથુરજીને પાછો જયારે હું હંદેવ કરું ને.
સુધારવું હોય તો બોલ, શું કરું
હા, એમ.
ના, હવે તો હવે તો નહીં પીવું હવે.
તારામાં? હા,
હવે નહીં પીવું. હું તમને ના એટલે જ બોલાવીને આવ્યો. પછી મોરવીન હોત એટલે જ ના બોલાવીને આવ્યો.
સાચું કહું, તારે મારી શોખન, તારી મારી શોખન નહીં પીવું?
હવે ના પીવું હું. પછી તમને બોલાવીને આવ્યો ને એટલે હવે ના પીવું.
ના તું તો તમે નહીં પણ
આ તો ના સુધરે.
હમ,
મારી શોખન ખાવ તો તાર મેળ પડે ભાઈ.
અરે મારી માઇન્ડ ખબર ભાઈ, હવે ના પીવું.
હા તો બરોબર, બરોબર.
કાકા, નકર આ છોડીને જો અહીં ઘર મેલી તોય નીકળવાનું નહીં, બરાબર?
ના ના બરોબર, પણ હા તો તમે મેલ્યું નહીં યાર, તમે બધી વાતે.
હા, ના ના, તોય આપણે. હા, અને એમને પૂછી જો, મેં કે આ દિવાળી દિવાળી જાય ને તો એવા કંઈક મેં કહે નોકરી ધંધે જાય તો કંઈક બાઇક જોઈએ તો બાઇક, અને એમને ગાડી જોઈએ તો મેં ગાડી લઈ આલી આવે,
હા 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 બોલો, આવા ચાર પાંચ વીસ જોઈએ.
અરે સરપંચ શું વાત કરું તમને, બે બાજુ હરખું હતું, ઓમને લીલા લેર એમને લીલા લેર,
હા હા બોલો. હા હા
એટલે હતી
લે હતી.
બરોબર?
હા હા
પણ આવાય થઈ ગયા ઉંમર વાળા, પેલા થઈ ગયા રખડતા,
ઉમર
બરાબર?
બરોબર?
હા
છોકરાને
તેમાં એમનું બગડી ગયું, બરોબર?
બગાડ્યું એમને.
હા તો મથુરભાઈ ભેગું કર્યું તું, પણ એના
હા
હા, અમને.
છોકરાએ ભેલ્યું.
હા હા, હતું ઘણું હતું એમને, ઘણું હતું ઘણું.
ભેલવ્યું, બરોબર.
ના ના મથુરભાઈ ઘણી વાટા હું
અને હજુય નહીં સુધરે તો હજુય પેલે છે.
હા
એવું એમ ને?
હા
હા,
આવા દારૂ વ્યસન ચડી ગામમાં
ના ના પણ
બરાબર.
ભાઈબંધો રખડ્યા રાખ્યું.
હા હા,
પોતાની વસ્તુ અવેરવાની ના હોય ભાઈ, રખડે મેરા.
હવે પડે, હવે થોડું પડે. ના મેળ આવે. બાપ દાદા ભેગું કર્યું હોય બેઠા કરશો વારી, બરાબર?
હા, અને મથુરજી જયારે હું અમે સંબંધ કર્યો ત્યારે દેશી તમાકુ એવા કરતા અને બે જોડી આખી આમ જોડ બરફ્યો રાખતા એવા અને એવું કામ કરતા ને તાના મને એમ હતું.
હા તો કરતા. હા હા
અને ઈશ્વરજીને કહ્યું મેં મેં કે આ તમે બતાવ્યું એ જોરદાર હ કે અમારું બરાબર.
હા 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 હા
અને બહુ ભેગું કર્યું અમે, બહુ વૈતરું કર્યું અને આ આવરા ધંધે ચડી ગયા કે આ બગાડ્યું પાછળ.
બગાડ્યું.
હવે તું હાડી બાડી બદલ હેડ હવે.
મારે ભાઈ ઘરે દેવો પડે.
અલ્યા તમ શાંતિ રાખ, શાંતિ રાખ.
યાર પણ હાડી બાડી બદલે તો
અત્યાર લગી રહેવાય ને હવે બે કલાક નહીં રહેવાય.
હવે અત્યારે આમ છ મહિના રહ્યો બાપા, હવે હવે નહીં રહે, બે કલાક નહીં રહે.
એમ નહીં, એ તો હું હાડી બાડી બદલી ના કરે આપણે હેડવા માર ના
હા હા હવે તો કહેવા
ના રે,
લાગે ને.
ના આવે તો બદલી નાખશે.
શાંતિ રખાય
બાપા લાયા પૂછી જો હાડી લઈને આવ્યા.
ઓના
હા, એ તો હવે નોરતો બરતો આવે એટલે લાવી દઈશું
આમાં
હવે હું એ બધું
આપણે.
હવે આ રહેવા આપણા.
નહીં કહેવાનું આપણે.
ઓના પીવાની ઉતાવળ આવી છે બીજી કઈ.
હા ટાઈમ થઈ ગયો છે ને
હા
હવે પાંચ વાગે એટલે હવે રગડ સટકી છે હવે.
એવું. હા
હા,
હવે મેં બંધ ના કરી દીધો હવે.
ના પણ હવે આપણ તો પીવા ને તો તારા ઈશ્વરભાઈ કહી દે, તારે મોરવી તો તું જવાનું અને મોરવી સીધો મને ફોન કરશે, સીધો પોલીસ સ્ટેશનમાં ફોન કરીને તો પોલીસને બોલાવી દઈશું.
હું ફરી નાસી આવવાની જ છું. પીછે
અને તો જ આ આજે તો આના દેખતા ચાર જેડા મેલાવડાય તો જ સુધરશે ને, આવ સુધરશે નહીં, બરાબર?
હા નહીં,
એટલે આનામાં એ જ કરવું પડશે,
વાપરજે હો, વાપરજે
હા,
બરાબર?
સરપંચ, વાપરજે.
આપણ મથુરભાઈ નું નહીં વાપરું, મથુરભાઈ નું અત્યારથી શરમ ભરી, બરાબર?
સારું સારું. ના, એટલે તો હું સરપંચ ને લઈને આવ્યો
આ તો આ મથુરજીના
હા એ
કાકો ના હોય તો બધું
સરમે હું હજુ નહીં બોલ્યો.
હા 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 એવું એમ ને?
કાકો ના હોય તમે જુડો, કાકો હોય તો કઈ ના બોલો. હમ
હા ને પણ એમણે વિચાર ચોક કલાક ઘેર બેરે શું કેવું, એમણે ખેતરનું કામ હોય એટલે ખેતરમાં, હા ખેતરમાં જાય ને, એ સાચી વાત.
એમને કોમ હોય ને.
સારું
અને આ તો ઈશ્વરજી ને મથુરજી લીધે, નકર મોર શું બોલ્યા હતા તમે?
ના ના અરે ના ના બે બેહવા બે ઈશ્વરભાઈ તમે
શું બોલ્યા હતા?
બેહા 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 બેહા.
બેહો
જવું પડે ને મારે.
ના ના
આ તો તમે હનુમાન બે શબ્દ કહી દેવા પડે, બરાબર?
હા બરાબર, એ આ વાત વ્યવહારિક વાત છે તમારી.
હા
ના ના બોલવું તો પડે, થોડો દબાવ તો પડે, નતર પછી સમુદાય ભાઈ, એ સાચી વાત છે.
હોવ બરાબર. અને મેં તો ના જ પાડી હતી, મેં તો હવે આવશે જ નહીં.
હા ના
યાર. આ બધા બેઠા હતા, આપણે ખાવા બાવાનું હવે પડ્યું નહીં કશું.
હવે ખાવાનું બરાબર
ના
ખાવાનું ખાવાનું કશું નહીં
મારે.
હવે આ બધા એટલે જમવાનું બનાવીને જ
મળે બધું
હા એ ભાઈ વાપરો
આપણે જમી પરવારીને જ જાવ તમે, બરાબર?
બનાવીએ.
મારી ઈશ્વરભાઈ હમણાં આપણે પાછું બીજું આવો કેસ હજુ મારે અહીંયા જવાનું, અહીંયા લઠ્ઠા બહુ હે.
સરપંચ ને બીજો કેસ હોય આવો એ નહીં મોકલતા.
હા હોય એ ફોન આવ્યો, આ લોચા યાર
એ બધા બધા
એવું નહીં ટાઈમ લાગે
શું કરે
દારૂડિયાના તો ત્યાં.
એવું એમ?
આ બધા?
હો
આ એક જ ગામના બધા ભાઈ બંધો મારા. હા આ બધા ભાઈ બંધો ભેગા આવવાના.
એવું એમ તમે મને ફોન કર્યો તો આ જમવાનું તૈયાર થઈ ગયું હોય.
લે પણ
ઇમરજન્સી આ તો ગોઠવ્યું અમને, મારે શું કરવું હવે? મારા રેવા હેડીએ.
એવું એમ? ભલામણ આ સરપંચ ને બરપંચ આયા અને તમે મને
અરે ફરી
એ તો
બુરા
આવીશું, આપણે તો આવવાનું જ છે,
આવીશું ફરી
મને બહુ દુઃખ થયું યાર તમે.
ફરી આવીશું. ના ના બરોબર,
ફરી સ્પેશિયલ
હા
ફરી આવીશું.
આવીશું, બરોબર બરોબર.
હા, તો જો હવે મહિનો રાહ જુઓ અને સરસ રીતે આ સુધરી જાય તો ધ્યાન રાખજો જરી, બરાબર?
હા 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 હા
અને આ તમે આયા એટલે હું ના નહીં પાડતો.
હા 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 કશું વાંધો નહીં, આવવાની એ કરી દો.
અને આ મથુરજી સર મેં, આ ઈશ્વરજી સર મેં, બરાબર? એટલે ફરી આવજો તો.
હા આવજો દા.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન.
હા હા જય ભગવાન.
અને આ ડોહાનું તો વિચારો કઈ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. આવજો, જય ભગવાન.
એ તો જશે હવે. જય ભગવાન.
બોલી આવજે તો. હો આવજો.
હા
અને ફરી એવું લાગે તો મને ફોન કરજે.
ના ના આફર તો ઈશ્વરભાઈ કહી જ દઉં, મેં કહ્યું ના તમને ચોખવટ તો કરી દીધી આફર, બરાબર?
હા
આફર જવાબદારી ઈશ્વરભાઈ મારી બેન, ટેન્શન ના લેજો અંદર.
હા હા, એમ જ.
હા.
નકર મેં તો આવા એમ કે આ બધું જો આ આ દુકાન જો.
હા હા, આ દુકાન તમે બનાવી?
હા નહીં સર, આ આ જો મેં
આ દુકાન એમના હાલવાની હતી
આમના વાળા એમ ને?
સ્પેશિયલ આ ખાતર ડેપો ને એવું મેં કીધું એ કર્યું.
હોવ, પણ એવા ચડે આવરા લક્ષણે.
એગ્રોની નાખી એમ?
હવે એટલે બિયારણ એવું બધું
હા, ખાતર ને બિયારણ ને એવું. બરોબર બરોબર.
અમે તો જો અને આ નવું લીધું જો, અને મેં હરખી રીતે એ કરે ને તો આ જો આ ટ્રેક્ટર આ જો આ લીધે ને.
હા જો, હા, લોટરી લાયા એમ ને? લોટરી લાયા એમ ને?
હા તો જો આ જો અમે કઈ આ ડંગે ડંગે દે તો દેખ આ કોમ એવું કરે ને.
બરોબર. હા, એટલે તમારે કપડે છોકરાને લેવા રહ્યા તો બધું કરવા લાગે થોડું થોડું. બરોબર, એ સાચી વાત છે.
હા તો
પણ આવા ધંધે ના તારા ના.
હા બરાબર.
ના હવે તો નહીં, હવે કશું નહીં બોલું. હેડો
ના, પણ હવે સુધરી જશે.
હાર તા તમે આવજો તા.
હા હા, આવજો
હાર આવજો.
હા આવજો આવજો
આવજો આવજો.
આવજો, બાય બાય.
આવજો.
જય બાબા.
જય ભગવાન, જય ભગવાન. આવજો આવજો. જય ભગવાન.
આવજો તાર. હા હવે આવજો આવજો.
હા આવજો આવજો આવજો. હા અને હા તો જોતા હો.
હા, આવજો તો.
સારું સારું.
હાચવીશું તો ખરો, બે વાહણ ખખડો,
હા હા એ તો
હા, નહીં,
આપણે ચિંતા કરવાની નહીં, દુઃખ સુખ તો આયા કરે, બરોબર.
નહીં. હા હા એ તો આયા કરે હો. હા પણ આ જઈ આ ડંગરિયા તો આ પેલો પેલાય ના જાય એમ
હા, એ સાચી વાત.
હા હા હા.
હો. હા રેડો એ આવજો
હા, આવજો, એ આવજો
અને આ ખેતી બેતી બા
આવજો મટુજી.
આવજો.
હાથો જે કંપની હા બધું બધું હાથે રાખજે
એ હા હો.
બાપાને કે હવે આવજો એમ.
બા ખેતી હો.
સારું હો.
આવજો બાપા.
અને ફોન કરજો ભાઈ હો.
હા તો હડો હાથે રાખજે હો.
એ હા.